હલો દોસ્તો, કેમ છો? જય માતાજી બધાને, રાધે રાધે, જય મા કાળીમાં. તો આજે આપણે બનાવશું શીંગ પાક. તો સિંગદાણા શેકવાનું શરૂ થઈ ગયું છે. તો જુઓ, આપણે સિંગદાણા શેકાઈ રહ્યા છે. ગોળ નાખીને સિંગ પાક બનાવવાનો છે આપણે ગોળનો. તો આપણે સિંગદાણા બધા શેકાઈ ગયા છે. હવે આપણે આને સાફ કરશું, એટલે કે આ ઉપરના જે ફોતરા છે આ રીતે આમ ઉખાડી નાખશું. આ રીતે ફોતરા બધા આપણે કાઢી નાખશું. તો હાલો, હવે આપણે સિંગદાણા લઈને નીચે જતા રહી, ફોતરા કાઢી નાખવી બધા દાણા ઉપરથી. તો જુઓ, આપણે દાણાના ફોતરામાં અહીં ઉખાડ્યા છે, આમ ફોતરા ઉડાડે છે એમાં. કોથળામાં કોથળો ખાલી હોય એની ઉપર આપણે ઉખાડવી તો જલ્દી ઉખડી જાય સિંગના ફોતરા, પણ કોથળો આપણી પાસે નહીં, એટલે આ રીતે જો અલગ અલગ તરીકેથી ફોતરા ઉડાડ્યા છે. તો આપણે જો સિંગદાણાના ફોતરા ઉખાડ નાખ્યા છે, બધા દાણા નથી ઉખડ્યા, અમુકના રહી ગયા, પણ આપણે ઘરે ખાવામાં હાલે. અને ગોળ પણ ભંગાય છે, આપણે ગોળ ભાંગી વાળશું હવે. તો આપણે જેટલા સિંગદાણા તે પેલી ભર્યા હતા, ગોળ પણ આપણે સામો એટલો જ લઈ લઈશું. ગોળ અને સિંગદાણા માપ સરખું રાખશું આપણે.
બસ, બહુ દાદા
તો આપણે ગોળ લઈ લીધો. સિંગદાણા પણ જો તૈયાર છે. જેવો તેવો આવતો જતો દસ્તો માર્યો.
શું ઘડી?
તો ખાંડવાની.
હાલ કર્યો.
તો આપણે ગોળ મૂકી દીધો છે ગરમ થવા, પુડલો આવે ત્યાં સુધી. અમારે તેમ કે ગોળનો પુડલો, તમારે શું કહેતા હોય ખબર નહીં. તો આ રીતે આપણે હલાવતા રહીશું જ્યાં સુધી ગોળનો પુડલો ન આવી જાય ત્યાં સુધી.
લે.
પુડલો તૈયાર થઈ ગયો છે, ગોળ આવી ગયો છે. હવે આપણે આમાં સિંગદાણા ઉમેરી દઈશું, સિંગદાણા નાખી દઈશું. સિંગદાણા નાખીને હલાવશું આપણે.
આ રીતે મિક્સ કરી દઈશું આપણે ગોળ ને સિંગ બે. સરખી રીતે હલાવી નાખશું આપણે.
બસ લે.
વ્હાઈટ. જો આપણે થાળીમાં સરસ મજાનો પાથરી દીધો સિંગ પાકને. હવે આપણે બટકા પાડી દઈશું તાવીથેથી.
આમ.
પાડી લીધા છે. હવે આપણે ઠરવા મૂકી દઈશું આને, હજી તો ગરમ છે. તો આવી જજો બધા ખાવા માટે સિંગ પાક. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જય માતાજી બધાને, જય મા કાળીમાં અને સિંગ પાક ખાવા પહોંચી જજો બધા.